મિત્રો, આજે ઓલ સ્કીમ અપડેટ 2026 છે અને નવું વર્ષ હંમેશા નવી આશાઓ અને નવી ભેટો સાથે શરૂ થાય છે. ભારતમાં સરકાર તાજેતરમાં દેશના ગરીબ અને મધ્યમ વર્ગના પરિવાર માટે વિશેષ કલ્યાણકારી યોજનાઓ શરૂ કરી છે, જેનો હેતુ માટે તેમનામાંથી જીવન ધોરણમાં સુધારો લાવવાનો છે. સોશિયલ મીડિયા વિવિધ સમાચાર અહેવાલ અનુસાર 1 જાન્યુઆરી 2026 ઘણી મહત્વપૂર્ણ સેવાઓ અને સુવિધાઓ મોટા ફેરફાર થવાના છે. આ ફેરફારો સામાન્ય માણસના ખિસ્સા અને તેમની દૈનિક જરૂરિયાત પર સીધી અસર કરશે. સરકાર મુખ્ય ધ્યાન મફત અને રેશનકાર્ડ, શિક્ષણ અને આરોગ્ય સંભાળ વધુ સુલભ બનાવવાનું છે. જો તમે પણ આ સરકારી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો તમારે તેમના પાત્રતા નિયમો અને નવા અપડેટ વિશે વિગતવાર જાણવું જોઈએ. અને આ લેખમાં અમને તમને 10 મુખ્ય મુદ્દા છે અને યોજનાઓ વિશે જણાવશે, જે નવા વર્ષના તમારા માટે મદદરૂપ થઈ શકે છે. આમાંથી ઘણી યોજનાઓ પહેલાંથી અમલમાં છે અને તેને લંબાવવામાં આવી છે, જ્યારે આ અન્ય યોજનાઓ અપડેટ કરવામાં આવી છે, જેથી વધુ લોકો મફત સેવામાં લાભ મળી શકે. આ તે 10 મુખ્ય યોજનાઓ અને કાર્યક્રમ તમને લાભ થશે. પહેલું છે મફતનો રેશનકાર્ડ યોજનાઓ. સરકારે હવે એનએફએસએ હેઠળ આપવામાં આવતું અનાજ સંપૂર્ણપણે મફત કરી દીધું છે. અંત્યોદય કાર્ડમાં ધારકો 35 કિલો અનાજ મળશે. પ્રાથમિકતા ધરાવતા પરિવારને પ્રતિ વ્યક્તિ 5 કિલો અનાજ મફત મળશે. બીજું છે મફતના વીજળી 300 યુનિટ. પીએમ સૂર્ય ઘર યોજનાઓ હેઠળ સરકારે છત પર સોલાર પર પેનલ લગાવવા માટે નોંધપાત્ર સબસિડી આપી રહી છે. આનાથી મધ્યમ વર્ગના પરિવારને દર મહિને 300 યુનિટ સુધી વીજળી બિલ શૂન્ય કરવામાં મદદ મળી રહી છે. ત્રીજું, આરોગ્ય વીમો અને મફત સારવાર. આયુષ્માન કાર્ડ 70 વર્ષથી વધુ ઉંમર તમામ વરિષ્ઠ નાગરિક હવે 5 લાખ સુધી મફત સારવાર મળશે. નવા વર્ષની આ સુવિધાઓ વધુ સરસ રીતે લાગુ કરવામાં આવી રહી છે. અને ચોથું છે મફત ગેસ સિલિન્ડર અને ચૂલો. ઉજ્જવલા યોજના 3.0 હેઠળ માત્ર મહિલાઓનું નવું ગેસ કનેક્શનનું પહેલું રિફિલ થયેલું છે. સિલિન્ડર અને ચૂલો બિલકુલ મફતમાં આપવામાં આવી રહ્યું છે. આનાથી ગ્રામીણ વિસ્તારોમાં ધુમાડા મુક્ત સુવિધા મળશે. પાંચમું છે મહિલાઓ માટે મફત સિલાઈ મશીન. મફત સિલાઈમાં મશીન યોજનાઓ દેશમાં ગરીબ અને કામ કરતી મહિલાઓ આત્મનિર્ભર બનાવવા માટે 15,000 અથવા મશીન સહાય પૂરી પાડે છે. છઠ્ઠું છે પીએમ વિશ્વકર્મા મફત ટૂલકીટ. સરકારે નાના કારીગરો, જેમને દરજી, લુહાર, લુવણકાર, તેમના વ્યવસાયો વિસ્તારો કરવામાં મદદ કરવા માટે 15,000 રૂપિયાનું મફત ટૂલકીટ ઈ વાઉચર આપી રહ્યા છે. સાતમું છે મફત શિક્ષણ અને શિષ્યવૃત્તિ. સરકારી દ્વારા પીએમ પોષણ યોજનાઓ હેઠળ મફતમાં ભોજન અને પુસ્તકો ઉપરાંત ઉચ્ચ શિક્ષણ માટે નવી શિષ્યવૃત્તિ યોજનાઓ માટે પણ 1 જાન્યુઆરી અમલમાં આવશે અને સગર્ભા મહિલાઓ 6,000 રૂપિયાની સહાય કરવામાં આવી. પ્રધાનમંત્રી માતૃવંદના યોજનાઓ હેઠળ પ્રથમ અને બીજા બાળકનો જન્મ દરમિયાન યોગ્ય પોષણ માટે મહિલાઓ બેંક ખાતામાં સીધી નાણાકીય સહાય મોકલવામાં આવે છે મફતમાં. નવમું છે મફત ઇન્ટરનેટ અને ડિજિટલ સેવાઓ. ઘણા રાજ્યો વિદ્યાર્થી ડિજિટલ શિક્ષણ મેળવવા માટે મફત સ્માર્ટફોન અને ટેબ્લેટ આપવામાં આવી રહ્યા છે. નવા વર્ષના સત્ર આ વિતરણ ઝડપી બનાવવામાં આવશે. 10મું છે કૃષિ સાધન પર સબસિડી અને સહાય. જેટલા રાજ્યો અને ખેડૂતને પીએમ કિસાન સન્માન નિધિના આગામી હપ્તા અને કૃષિ સાધન પર 100% સુધીનું ડિસ્કાઉન્ટ અથવા મફત ડિલિવરી મળી શકે છે. યોજનાઓ લાભ લેવા માટે જરૂરી દસ્તાવેજ. આ સરકારી લાભ મેળવવા માટે તમારી પાસે કેટલા મહત્વપૂર્ણ છે દસ્તાવેજ હોવા આવશ્યક છે. સૌપ્રથમ તમારી પાસે નવા તમારા મોબાઈલ નંબર સાથે જોડાયેલા માન્ય આધાર કાર્ડ હોવું આવશ્યકતા છે. વધુમાં તમારે રેશન કાર્ડ, રહેઠાણ પ્રમાણપત્ર અને આવકની પ્રમાણપત્ર જરૂર પડી શકે છે. જો તમે વીજળી ડેક કનેક્શન યોજનાઓ લાભ મેળવવા માંગતા હોય તો તમારે ભૂતકાળની વીજળી બિલ અથવા બેંક ખાતાની સ્ટેટમેન્ટ મેળવવાની જરૂર પડશે. ડિજિટલ ઇન્ડિયા યુગમાં મોટાભાગની અરજીઓ હવે સત્તાવાર પોર્ટલ દ્વારા ઓનલાઈન કરી શકાય છે. હવે અહીંથી રજા લઈએ અને ન સમજાય તો વાંચી લેજો. જય માતાજી, જય જવાન, ભારત હિન્દ, જય માતાજી.